નમસ્કાર મિત્રો, જય કિસાન, જય વિજ્ઞાન. આજે આપણે જર્મન ટેકનોલોજી સેન્સર મશીનથી બોર જોવા માટે આવેલા છીએ. તાપી જિલ્લામાં સોનગઢ તાલુકો, અગાસવાણ ગામ છે. આ ફાર્મ જોઈ શકો છો. આપણા ખેડૂત મિત્ર છે અર્પિતભાઈ ગામિત, જેમનું આ પ્રગતિશીલ ખેડૂત છે. આજે એમનું ફાર્મિંગ છે. આ તમે જોઈ શકો છો. આ જગ્યાએ આ જર્મન ટેકનોલોજી આ મશીન દ્વારા એક પોઈન્ટ મારેલો છે, જે પોઈન્ટ હું તમને હમણાં બતાવું. મશીનથી આ જગ્યાએ બે પોઈન્ટ મળેલા છે અને 300 350 ફૂટ સુધીમાં પાણી થવાની શક્યતા મશીનમાં બતાવે છે અને બોરે ટૂંક સમયમાં થવાનો છે. આ લોકેશન તમને ખાસ એટલા માટે મોકલું છું કે આ લાઈવ રેકોર્ડિંગ અત્યારનું ચાલુ છે અને બોર થશે પછી એમાં કેટલું પાણી આવે છે એનું શૂટિંગ પણ આની સાથે જોઈન્ટ કરીને અર્પિતભાઈને અમે મૂકવાના છીએ. અને સૌરાષ્ટ્રમાં તો સારું એવરેજ 80-85% આપણું રિઝલ્ટ રહ્યું છે અને ફર્સ્ટ ટાઈમ અત્યારે આપણે સુરત તાપી જિલ્લામાં આવેલા છીએ, સુરત સાઈડ. જોઈએ આ સાઈડ આપણું ટેકનોલોજીનું રિઝલ્ટ કેવું કરીએ છે, એના માટે આ લાઈવ શૂટિંગ કરી રહ્યો છું. આગળ ફોન પોઈન્ટનું નિશાન હું તમને બતાવવા જઈ રહ્યો છું હમણાં. અર્પિતભાઈ, આજ સુધીમાં તમે આ જમીનમાં કેટલાક બોર કરાવેલા છે?
12 બોર થયા છે 600 ફૂટ સુધી ઊંડાઈના.
અને એક બોર ટેકનોલોજીથી પણ એને જોવડાવેલો છે, છતાં એમાં એને રિઝલ્ટ મળ્યું નથી. માંડ એકની નાની લાઈન ચાલે, એક નળ જેટલી આવકવાર જ પાણી અહીં મળે છે બધાને. અને આજે આપણે આ મશીનથી પોઈન્ટ આપેલો છે અને પોઈન્ટ ઉપર હું તમને લઈ જાઉં છું. 12 બોર ટૂંકમાં થઈ ગયા છે. 10 વીઘામાં 12 બોર એટલે બહુ ઘણા કહેવાય, છતાંય રિઝલ્ટ નથી મળ્યું. હવે આપણે આ સેઢા ઉપર પોઈન્ટ છે આપણો છેલ્લે ખૂણામાં, અહીંયા આપણે અત્યારે જવાના છીએ. આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ બધા બોર બોર જ છે, જે 12 બોર કહે છે અર્પિતભાઈ. એક અહીંયા છે, બીજો અહીંયા, ત્રીજો આ બોર છે, ખૂણામાં આ જે ધૂળ દેખાય અહીંયા ચોથો બોર, આ લાઈન પાસે છે પાંચમો, અને ઓલી લાઈન દેખાય અહીંયા છઠ્ઠો બોર.
એ બધી બાજુ. ત્યાં ખૂણામાં. પેલી
ટૂંકમાં નજીક નજીક જ ઝાઝા બોર થઈ ગયા છે. અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે અહીંયા પેલું નિશાન આપેલું છે, એ જગ્યાએ તમને લઈ જાઉં છું.
ઘણાએ પૂરી દીધા. 3થી 4 બોર પૂરી દેવામાં આવ્યા છે.
અને 3થી 4 બોર તો એને ગાડીને બંધ કરી દીધા છે, બોરી દીધા છે, કારણ કે પાણીનું કોઈ રિઝલ્ટ એને મળતું નથી. બહુ થોડુંક અઘરો એરિયો ગણાય છે પાણી માટે, પણ વિજ્ઞાન આપણને કેટલુંક સારું પુરવાર થાય છે એની સાબિતી માટે આ લાઈવ શૂટિંગ અત્યારે ઉતારી રહ્યો છું. આપણો બોર પોઈન્ટ આ જગ્યાએ આવેલો છે, સેઢાથી 74 ફૂટ દૂર છે આ જગ્યાએ. અને આ બાજુમાં ફેલ બોર પણ છે એક આ બાજુ, અને આ બાજુ બે ફેલ બોર પડેલા છે. એ બેની વચ્ચે આપણું નિશાન આવેલું છે. હવે જોવાનું એ રહ્યું કે આગળ આ પોઈન્ટ ઉપર ગાડી મુકાશે. લોકેશન તમને આપી દઉં.
આ રીતનું ડોમ અને આ રીતની વાડી છે. આ પાછળ પોઈન્ટ છે. ટૂંક સમયમાં જ ગાડી આવવાની છે. 300 350ની બોરની લિમિટ આવેલી છે. બોર થશે એની સાથે આગળનો વિડીયો આપણે લાઈવ આપણા જર્મન ટેકનોલોજીનો મૂકશું. આભાર. જય વિજ્ઞાન, જય કિસાન. અને અરવિંદભાઈ, જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી.
હા, આજે ફર્સ્ટ ટાઈમ આપણે આદિવાસી ભાઈ મિત્ર અમારા છે અર્પિતભાઈ, અને એને ત્યાં આવેલા છીએ અને સારામાં સારું રિઝલ્ટ આપવું છે આપણે મશીનનું, બરાબર. આભાર. આગળ વિડીયો જોતા રહેજો. આની સાથે પાણીનો વિડીયો પણ જોઈન્ટ કરીને આપણી યુટ્યુબ ચેનલ છે GWD Gujarat, ઇન્સ્ટાગ્રામમાં GWD Gujarat કરીને એમાં જ આવશે. આભાર. જય વિજ્ઞાન.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જામી તરફી, ગામ અગસવાણ, જિલ્લો તાપી. રાજકોટવાળા મહેન્દ્રભાઈ સોલંકી દ્વારા જર્મન ટેકનોલોજીથી જોયેલ બોર, જેમાં સારી એવી સફળતા મળી છે, સારું એવું પાણી આવ્યું છે. મારા સર્વ આદિવાસી ભાઈ બહેનોને વિનંતી, ખાસ નમ્ર અરજ છે કે આપ સૌ ટેકનોલોજીના ઉપયોગ કરીને ઉપયોગ કરો, જેથી આપણો બોર નિષ્ફળ ન જાય તો પરંતુ આપણને સફળતા મળે. આ આવનારા